દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વર ખાતે ઇન્ટરનેશનલ મડ ડેની ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું, જેના દ્વારા બાળકોનો શારીરિક વિકાસ થાય અને આજની સુખ સુવિધાઓથી ભરપૂર જીવનશૈલી વચ્ચે જ્યારે બાળકો માટીમાં રમવાનું જાણે ભૂલી જ ગયા છે, ત્યારે બાળકોના સર્વાંગી વિકાસને હંમેશા પ્રાધાન્ય આપતી આ શાળા દ્વારા બાળક એક દિવસ માટે પણ માટીની મજા માણે એ હેતુસર બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને પેરેન્ટ્સને હંમેશા પોતાના પાર્ટનર માનતી આ શાળા દ્વારા વાલીઓનું પણ સરખું જ યોગદાન મળે એ હેતુસર ટગ ઓફ વોર નહીં પણ આનંદ ઉલ્લાસ માટે ટગ ઓફ લવનું આયોજન કર્યું હતું. વાલીઓ અને વિદ્યાર્થીઓ ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહી પ્ર- ઉજવણીનો આનંદ માણ્યો હતો અને ખૂબ જ હર્ષોલ્લાસ વચ્ચે કાર્યક્રમને માણી આ તબક્કે વાલીઓએ શાળાના ચેરમેન શ્રી રાઘવ પોદાર સરનો આભાર વ્યક્ત કર્યો હતો.